રાત પડે ને બહાર નીકળનારા સાવધાન થઈ જજો. પાલ પોલીસ દ્વારા મિશન મિડનાઇટની શરૂઆત થઈ ચૂકી છે. સુરત પોલીસ જાહેરમાં જાહેર સલામતી અને શાંતિ જાળવવા માટે મોડી રાત્રે સ્મોકિંગ ઝોનમાં મજા માણતા લોકો પર કડક કાર્યવાહી કરવા મિશન મિડનાઇટ શરૂ કર્યો છે. પાલ વિસ્તારમાં શરૂ કરાયેલા અભિયાનનો ઉદ્દેશ્ય રાત્રિ દરમિયાન અનધિકૃત પ્રવૃત્તિઓ અટકાવવા અને નાગરિકોને સલામત વાતાવરણ પૂરું પાડવાનો છે. પોલીસનું કહેવું છે કે Mission Midnight to Night Out હેઠળ શહેરના વિવિધ વિસ્તારોમાં સઘન પેટ્રોલિંગ શરૂ કરાયું છે. મધ્યરાત્રિ પછી બહાર ન નીકળવાની કડક ચેતવણી પણ અપાઈ છે. નિયમોનું પાલન ન કરનારાઓ સામે પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. મિશન દરમિયાન ગંગા રસ્તાઓ અને જાહેર સ્થળો પર ચોવીસ કલાક પેટ્રોલિંગ, ચેકિંગ કામગીરી શરૂ થઈ ગઈ છે. મોડી રાત્રિ સુધી બિનજરૂરી રીતે બહાર ન રહેવા, પોતાની અને અન્યની સલામતી માટે પોલીસની મદદ લેવાની વિનંતી કરાઈ છે. મધ્યરાત્રિ અભિયાન હેઠળ આગામી દિવસોમાં શહેરવ્યાપી ચેકિંગ અને પેટ્રોલિંગ પણ ચાલુ રહેશે. પોલીસના દૃષ્ટિકોણથી અભિયાન શહેરના રહેવાસીઓ માટે રાત્રે શાંતિ, સુરક્ષા, નિયમોનું પાલન કરવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું સાબિત થશે. Bureau report, Channel Eye Witness, Surat.